બોટાદ ખાતે આવેલ એસપી કચેરીના પરેડ ગ્રાઉન્ડમાં પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ ભાવનગરના આઈજી ગૌતમ પરમાર દ્વારા ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યું છે હાલમાં વાર્ષિક ઇન્સ્પેક્શન પોલીસ સ્ટેશનના ચાલી રહેલ હોય તેના અનુસંધાને ભાવનગરના આઈજી ગૌતમ પરમાર દ્વારા એસપી કચેરીના પરેડ ગ્રાઉન્ડમાં પોલીસ પરેડ યોજાઈ અને પરેડનો ઝીણવટથી આઈજી દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું તેમજ સુરક્ષા હેતુની વિવિધ શાખાનું ઇન્સ્પેક્શન પણ આઈજી દ્વારા કરવામાં આવ્યું આ પરેડ તથા ઇન્સ્પેક્શનમાં બોટાદના એસપી તેમજ ડીવાય એસપી તેમજ પીઆઈ પીએસઆઈ તેમજ પોલીસ જવાનો પરેડમાં હાજર રહ્યા અને પોલીસ પરેડ યોજવામાં આવી આજરોજ બોટાદ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન અંતર્ગત વાર્ષિક પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બોટાદ જિલ્લાના પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓ ભાગ લીધો હતો પરેડ બાદ હવે પોલીસ દળ જે અભ્યાસ કરતું હોય છે જેમાં પીટી લાઠી ડ્રીલ એન્ટી ટેરરિસ્ટ ઓપરેશન્સ અન્ય મેડિશનલ બોલ વગેરે જે અભ્યાસ કરતો હોય છે તેનું નિદર્શન કરવામાં આવનાર છે અને એને જોઈને જે કર્મચારીઓનું સારું પ્રદર્શન છે તેને ઇનામ પણ આપવામાં આવશે